ના દંભ ના પાખંડ વાત કરીશું હૃદય નીચોવીને, કુલડીમાં ગોળ ભાગ્યા વિના, ચાસણીવાળી સુગર કોટેડ વાતો કર્યા વિના, સત્ય જેવું છે એવું એના મૂળ સ્વરૂપે આપણે આ ચેનલ ઉપર ચર્ચા કરીએ છીએ. એટલે ઘણાને ગમે, ઘણાના પેટમાં તેલ રેડાય, પણ નિર્ભીક નીડર બની અને શુદ્ધ સત્ય, નિતાંત સત્ય અસ્તિત્વનું કહેવામાં જ આવશે. એ પ્રક્રિયા રોકાશે નહીં. આપણા કેટલાક પરિવારના સભ્યો પૂછતા હોય છે મને કોમેન્ટમાં અથવા તો લાઈવ દરમિયાન કે કયું પુસ્તક વાંચો છો, કઈ બુક્સ વાંચવી જોઈએ, કોને સાંભળો છો. તો કેટલીક સ્પષ્ટતાઓ કરી દઉં કે હું એકતાલીસ વર્ષનો છું અને ચાલીસ વર્ષ સુધી મેં ઘાટ ઘાટના પાણી પી લીધા. બધા જ સંપ્રદાયો, પંથો, કલ્ટ, દ્વૈત, અદ્વૈત, વિશિષ્ટ અદ્વૈત, શુદ્ધ અદ્વૈત, મૂર્તિ પૂજાવાળા, ઓશો, બધા જ, કોઈ બાકી નથી કે જે લોકોની શિબિરોમાં હું ન ગયો હોય. બધું જ કરી લીધું, બધું જ. અને ત્યારબાદ મને ખબર પડી કે અંતે શક્તિ, અંતે શક્તિશાળી હોવું બહુ જરૂરી છે. અંતે તમારી પોતાની એક સ્વતંત્ર સમજ, કોઈ વાડાનો હિસ્સો બન્યા વિના, કોઈનો ચેલો ચપાટો બન્યા વિના, તમારી પોતાની એક સ્વતંત્ર દ્રષ્ટિ અને દ્રષ્ટિકોણને વિકસાવવો ખૂબ જરૂરી છે. તો મને જરૂરી લાગ્યું કે પરિવાર સાથે વાત કરું. આજનો વિડીયો વીસ વર્ષના લોકો માટે નથી. તમે ચાલીસ વર્ષ સુધી કરો સાધના, વાંચો, લોકોને સાંભળો, અલગ અલગ ધ્યાનની વિધિઓ કરો, પણ ચાલીસ ઉપરના જે લોકો છે એ કમસે કમ કમસે કમ પેલી કહેવત છે ને, એક વાત છે ગુજરાતમાં થતી હોય, આ જીવન વિદ્યાર્થી બન્યા રહેવું, શીખતા જ રહેવું. તો ના, હું સહમત નથી. આ જીવન શીખવાનું ન કરી શકાય. શીખવાનો વિદ્યાર્થી જીવનનો અભ્યાસ જીવનનો સાધનાનો એક કાળ હોય, પછી સાધકમાંથી સિદ્ધ થવાનું હોય. કેમ કે આપણે આવી આવી વાતો કરી અને આપણે ખુદ મહાવીર, ગૌતમ બુદ્ધ, ખુદ આપણે રામ અને કૃષ્ણ જેવા બની શકીએ છીએ. એ જે જે સંભાવનાઓ આપણી અંદર પડેલી છે, રામ કૃષ્ણ પરમહંસ કહેતા કે જે રામમાં હતું, કૃષ્ણમાં હતું, બુદ્ધમાં હતું, એ જ તત્વ તારી ભીતર છે. તો એ એ તત્વને આપણે જાણી શકતા નથી, કેમ કે આપણે હંમેશા વાડાનો હિસ્સો રહેવું છે. એ લોકોને મહાન મોટા ચિતરીને આપણે પોતે લોચા લાપસી કરવી છે, લફડા કરવા છે, મહાન નથી બનવું, સાધકમાંથી સિદ્ધ નથી બનવું. એટલે એટલા માટે આજનો વિડીયો કે ભાઈ ચાલીસ સુધી જે કરવું હોય એ કરી લો. ચાલીસ બાદ કોઈને નથી સાંભળવાના, કોઈને નથી વાંચવાના. કેમ કે સતત લોકોને સાંભળતા રહેશો, વાંચતા રહેશો ને, આ પાણીનો પારો, પાણીનો નેરો છે, જુઓ અહીંથી પાણી બીજા ખેતરમાં જાય છે. આજે ફરીથી કૂદવું પડશે એટલે ઓ my God. તો જે કંઈ સમજવાનું હોય ને એ ચાલીસ પહેલાં સમજી લો. તો એના માટે આજનો વિડીયો છે. બધા યુટ્યુબ પરિવારના લોકોને વિનંતી કરીશ, વાલીડાઓ, હાઈપ બટન છે નીચે આવે, જ્યાં પેલું શેરનું બટન હોય, thanks button હોય, ત્યાં એક હાઈપનું બટન પણ હશે, એને દબાવી મને સ્કોર આપો. નવા લોકો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરે, ઘંટડી ઓન કરે નવા વિડીયો માટે. દર બુધવારે બપોરે એક વાગે અને આજે રવિવારે બપોરે એક વાગે હું લાઈવ આવીશ, એટલે લખી નાખો. ભવિષ્યમાં આપણે આ સમય રાતનો કરીશું, હાલ બપોરે આવું છું, કેમ કે ગુજરાતીઓની ચેનલ છે અને ગુજરાતનો મોટો ભાગ હજુય ગામડામાં એક વાગે બપોરે નરવાશની પડો હોય જ ગામમાં કે ખેતરમાં. અને વધુને વધુ લોકો સુધી વોટ્સએપ ગ્રુપમાં મારો વિડીયો, કેમ કે આ એક જ માત્ર રસ્તો છે પરિવારને વિસ્તૃત બનાવવાનો. સારા માનસિક સ્વાસ્થ્ય માટે લોકો સારું જીવે, તેજસ્વી જીવે, ઓજસ્વી જીવે, મુક્ત મનના બની, સ્વતંત્ર ચિત્તના બની, પૂર્ણતાથી જીવન જીવે, એના માટે આ ચેનલ કાર્યરત છે. તો આપના સહયોગની જરૂર છે. તો વાલીડાઓ, ગુજરાતમાં તો ભારતમાં આઠ હજાર પંથ સંપ્રદાય છે, કલ્ટવાળા છે. તો ગુજરાતના માર્કેટમાં ઓલરેડી ઘણા બધા લોકો છે, પોતપોતાની દુકાનો ખોલીને સ્પિરિચ્યુઅલ સ્ટાર્ટઅપ લઈને પ્રોડક્ટ વેચી રહ્યા છે. તો આ બધા લોકો છે ને એ તમને ક્યારેય સ્વતંત્ર વિચારના નથી થવા દેવા માંગતા. એ એમની અને એમનાથી સનાતન કે આ રાષ્ટ્રને કશું ફાયદો નથી આ લોકોથી. એ રિયલ જે સનાતન ઉપર ખતરા છે, ભારત માતા ઉપર ખતરા છે, આ સંસ્કૃતિ સભ્યતા ઉપર ખતરા છે, એની કોઈ વાત નથી કરતું. એમના વાળામાં ચીકણી ચૂપણી એમની વાતો, એમનું મિથ્યા તત્વજ્ઞાન જે બે હજાર પચીસમાં બિલકુલ એક્સપાયર થઈ ચૂક્યું છે. એટલે આવા બધામાં સમય બગાડીને એમનું તત્વજ્ઞાન વાંચી વાંચી યુટ્યુબમાં બધા પોડકાસ્ટ મિથ્યા, એસ્ટ્રોલોજી, ન્યુમરોલોજી, ગ્રહ નક્ષત્ર, ભૂતની વાતો, પુનર્જન્મના કિસ્સા ને આ બધી ખોટી મિથ્યા વાતોમાં બહુ સમય ન બગાડશો, એનાથી કશું ફાયદો નથી. ત્રણ પ્રકારની શક્તિ પેદા કરવા જ પ્રયાસ કરો. લક્ષ્મી માતા અને સત્તા, એટલે સરસ્વતી માતા. સરસ્વતી માતાથી સત્તા આવે. ગોપાલ ઇટાલિયાને મળી, ચૈતર વસાવાને મળી, નરેન્દ્રભાઈ પીએમ બન્યા, સરસ્વતીનો વાસ. અને બાહુબલ એટલે કે કાળિકા અને દુર્ગાની સાધના કરવી પણ જરૂરી છે. આ સિવાય બીજી બધી વાતો મૂકી દો. અને યાર ઘણા સાઠ સિત્તેર વર્ષના આપણા ડોકરાઓ જોઉં છું અહીંયા, કીડા મકોડાઓ કમ્પ્લેન કરતા હોય, અમે તો લોકોનું આટલું બધું રાખ્યું, કોઈ અમારું ના રાખ્યું, કોઈ અમારામાં મીઠું ન નાખ્યું. તો કીડા મકોડા એમાં લોકોનો વાંક નથી. સાઠ સિત્તેર વર્ષનો ગગો થયો, અહીંયા છ સાત દશક તે વિતાવી દીધા આ ખેલમાં, અને તને ખબર ન પડી કે આ ખેલની અંદર કઈ રીતે જીવવું? મોહાશક્તિ હજુ પણ સાલા કબરમાં પગ લટક્યા છે તારા, અને મોહાશક્તિ લઈને બેઠો છે. ઝીંગુર મટકટ કીડા મકોડા કીટ પતંગિયા ચોંચલા, એમાં લોકોનો શું વાંક?
એટલે આવા લોકો માટે આજનો વિડીયો છે કે ચાલીસ સુધી, ચાલીસ પરફેક્ટ ઉંમર છે. ચાલીસે તમને ખબર પડી જાય કે કોણ મારું અને શું આ ખેલ, મામાના ને ફઈના ને કાકાના ને બાપાના ને સમાજને બિરાદરીને સંબંધીને બધું ધોળા દાડે સત્ય ખબર પડી જશે. એટલે ચાલીસ સુધી વાંચવું હોય એ વાંચી લો. અને વાંચવામાં પણ તમને કહું, જે લોકો જીરોમાંથી હીરો બન્યા ને એવા લોકોનું વાંચો, જેના જીવનમાં સતત સંઘર્ષ રહ્યો એવા લોકો, એવા જે પાત્રો આખી દુનિયાના, આખી દુનિયાના. બાકી ચીકણી ચૂપણી વાતોવાળા ખોટા બધા એ બધું અત્યારે ન વાંચશો. શક્તિ ઉર્જિત કરવાનો સમય છે, વ્યક્તિત્વ નિર્માણ કરવાનો સમય છે, મહાનતમ કાર્ય માટે પોતાની જાતને તૈયાર કરવાનો સમય છે. એટલે ખોટો મિથ્યા સમય પંથ સંપ્રદાયમાં તો બિલકુલ નહીં, કોઈ પંથ સંપ્રદાયનો હિસ્સો નહીં બનવાનું, કોઈ પણ કોઈ પણ પંથ સંપ્રદાય, કેમ કે એ લોકો એ લોકો બિલકુલ કામના નથી, એ માત્ર એમની દુકાનો ચલાવે છે અને એમને કશું ના તમારી પડી છે ના દેશની સંસ્કૃતિની સભ્યતાની. તમે જોજો, જે વાસ્તવિક મુદ્દાઓ છે એને એ લોકો અડકતા જ નથી, આ પંથ સંપ્રદાય કલ્ટવાળા કીડા મકોડા. એટલે ચાલીસ સુધી જે કરવું એ કરી લો, જાણી લો બધું. હું નથી કહેતો બધા પંથ સંપ્રદાયમાં જાઓ, બધે આંટો મારી આવો, બધું કરી લો, પણ ચાલીસ પછી પોતાનું તત્વજ્ઞાન જગતને આપજો, તમારી નવી દ્રષ્ટિ. આ ચેનલ કેમ આપણે લઈને આવ્યા કે ચાલીસ સુધી મેં જોઈ લીધો ખેલ, બધો જોઈ લીધો, માયાના આવરણમાં સંસાર, સમાજ, જાતિ, બિરાદરી બધું જોઈ લીધું. હવે કમસે કમ જગતને આપણે સત્ય કહેવું જોઈએ અનુભવનું, તો નવું દર્શન આવે. સનાતનમાં અલગ અલગ તત્વજ્ઞાન કેમ આવ્યા? કારણ કે આપણે હંમેશા માર્કેટ ખુલ્લું રાખ્યું છે, દરેક પોતાનો વિચાર સ્વતંત્ર રીતે કહી શકે. તો ભલા માણસ, આજે માથું ધોવું પડશે શેમ્પૂથી, બહુ જ ખંજવાળો ઉપડ્યો છે. એટલે આ મગજનો ખંજવાળો છે ને એને ચાલીસ પછી શાંત કરી દો. અને નથી કોઈ યુટ્યુબર કશું કંઈ નહીં મળે, આંખો બગડશે અને મગજનું રાયતું થઈ જશે. પેલી કહેવત નથી, ચાચી હુવાણીએ વેતર વંઠે, વધુ ઘણા બધા રસોઈયા રસોઈ બગાડે. એટલે બહુ બધા લોકોને સાંભળશો અલગ અલગ વિચારધારાના આ ને તે ને, તો ખોટું નુકસાન જ થશે. એટલે જરૂરી હોય કરો અને ચાલીસ વર્ષ પહેલાં કરી લો. ત્યારબાદ પછી આખી જિંદગી વિદ્યાર્થી બની રહ્યો ના પૈના ગૃહસ્થ આશ્રમમાં વિદ્યાર્થી ન બનવાનું હોય, એ બ્રહ્મચર્યાશ્રમમાં હોય. હવે પચીસ વર્ષનો સમય હતો, હું ચાલીસ સુધીનો તમને આપું અત્યારની વ્યવસ્થામાં, કારણ કે ત્યારે એ લોકોને આ રીતે ટિફિન લઈને ટ્રેનમાં કીડા મકોડાની જેમ નવથી નવ નોકરીઓ નહોતી કરવાની. એટલે આજની વ્યવસ્થાઓના સંદર્ભમાં હું ચાલીસ વર્ષનો સમય આપું છું. અને ચાલીસ સુધી જેને ન વાંચ્યું હોય એ ખાલી આવા લોકોને વાંચો જે જીવનમાં કશુંક બન્યા, સંઘર્ષમાં કઈ રીતે ઊભા રહ્યા, આ બધી વાતો મદદ કરશે. ગ્રહ નક્ષત્ર ફલાણું ઢૂંકણું પોચી પોચી વાતો ઘણા બધા પોડકાસ્ટ ચાલે છે, હું જોઉં છું, એ બધી વાતોથી કશું ફાયદો નથી. તો આપણે બધે જ આપણે જ મહાવીર બની શકીએ, બુદ્ધ બની શકીએ, કૃષ્ણના રામ જેવા બની શકીએ.
એ સંભાવનાઓ છે. પણ આખી જિંદગી કોકને વાંચતા રહેશો, ફોલો કરતા રહેશો, તમારો પોતાનો વિચાર, પોતાનો મંત્ર, પોતાનો મૌલિક વિચાર નહીં આપો તો કશું જ નહીં થઈ શકે. એટલે મૌલિકતા પેદા કરવા માટે થઈ અને અને આમ પણ એ આંખો ખરાબ, લાખો દિવસ લોકો મોબાઈલને પોડકાસ્ટ ને ભાઈ નથી જરૂર, કશું જરૂર નથી. શક્તિ બનાવો. એક જ લીટીનો કાર્યક્રમ છે. માતા લક્ષ્મી, માતા સરસ્વતી, માતા કાલિકા હશે જીવનમાં, પૈસા, સત્તા, બાહુબળ, તો આ ખેલમાં તમે સિકંદર જ છો. અને બાકી નહીં હોય દુનિયાભરના પોડકાસ્ટ. આ કેવું ગુમડું છે ને, એને ઉપર ઉપરથી દવા લગાવવાની વાતો છે આ યુટ્યુબ પર ને સાંભળવા અને બધું. અંદર જે શસ્ત્રક્રિયા કરી લો ને તો જ ગુમડું મટે. Love you all. Like, share and subscribe.